નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
છોટાઉદેપુર જિલ્લાના નસવાડી વિસ્તારમાં ભારે વરસાદને પરિણામે તમામ નદીઓ જળબંબાકારની સ્થિતિમાં આવી ગઈ છે. ત્યાં નદીઓમાં પાણીની આવક પણ નોંધપાત્ર રીતે વધી છે. ત્યારે નસવાડી તાલુકાના 100 ગામને જોડતા દુગ્ધા ગામના પુલ ઉપર 1 ફૂટ જેટલા વરસાદી પાણી ભરાયા છે, જેને પરિણામે વાહન ચાલકો જીવના જોખમે અવરજવર કરવા માટે મજબૂર બન્યા છે. એક તરફ તંત્ર દ્વારા પ્રી મોન્સૂન એક્ટિવિટી પણ હાથ ધરવામાં આવે છે, પરંતુ આ પુલ ઉપરના પાણીના નિકાલ માટે તંત્ર દ્વારા કોઈ જ તૈયારીઓ કે કોઈ તકેદારી ન લેવામાં આવતા આખરે રહીશો પોતાના જીવના જોખમે અવરજવર કરતા નજરે પડે છે.
તો આપણે પહેલાં તો અહીંયા તો નિકાલ કરવા માટેનું કંઈ વ્યવસ્થા કરવી પડે.
બાઇક લઈને પસાર થવામાં જોખમ લાગે છે?
હા, જોખમ લાગે ને.
કેટલું પાણી છે?
પાણી તો ખાસું બધું છે.
તો આજે નિકાલ કરવા માટે કોણ, શું કહેશો સરકારને તમે?
એટલે કંઈ એવું પાઇપલાઇન આપવી જોઈએ કે સાઈડ પર પાણી નિકાલ થઈ કે નીચે અહીંયા થોડુંક જગ્યા મૂકવી જોઈએ, નીચે નીચે નિકાલ થઈ જાય.
અત્યારે જે પાણી છે, તમારા કપડાં બી બગડી ગયા છે.
હા.
શું કહેશો?
હવે કેવું કે હવે આપણે જવા આવા જવાનો રસ્તો છે, બરાબર, તો થોડુંક એવું નિકાલ થઈ જાય તો આપણે તકલીફ નહીં થાય વળી.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.